સવાલ નંબર 1.
1954માં ભારત ચીન કરાર કયા નામથી થયેલ હતો?
જવાબ છે પંચશીલ કરાર. સવાલ નંબર 2.
ભારત દેશના જમ્મુ કાશ્મીર રાજ્યની રાજધાની કઈ છે?
જવાબ છે શ્રીનગર. સવાલ નંબર 3.
ભારતમાં સિમેન્ટનું પ્રથમ કારખાનું ક્યાં સ્થાપવામાં આવ્યું હતું?
જવાબ છે ચેન્નઈ. સવાલ નંબર 4.
ટૂથબ્રશને કેટલા દિવસોમાં બદલી નાખવું જોઈએ?
જવાબ છે ત્રીજી 4 મહિનામાં. સવાલ નંબર 5.
ભારતમાં કઈ જગ્યાએ પત્નીઓ ભાડે મળે છે?
જવાબ છે અસમમાં એક ગામડામાં.